એક દાખલો દીધો. તો મેં કીધું કે જેટલું મને મારે તમને સુધી પહોંચાડવું છે એમાંનું જેટલું બનશે એટલું દાખલા દ્રષ્ટાંત દઈ અને હું સમજાવવાની તમને કોશિશ કરીશ. મારી પાસે જેટલું તમારા સુધી પહોંચાડવાની તાકાત છે એમ દાખલો. હસ્તિનાપુરના મેલની માલિકો જેથી વ્યાસે પ્રવેશ કર્યો, ચટાક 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 એ વ્યાસની પાદુકા ખખડી. સત્યવતી આમ જોયું, દીકરા વ્યાસને જો, સત્યવતી ધ્રુજવા માંડ્યા. વ્યાસ બેટા તું? આમાં હું પણ મેં તને પોકાર નથી કર્યો, મેં તારું સ્મરણ નથી કર્યું, મને ખબર છે પોકાર નથી કર્યો તોય આવ્યો. તે જેટલી વખત બોલાવ્યો એટલી વખત આવ્યો, તે જેટલું કીધું એટલે બધાએ કામ કર્યા. મેં તારી બાયુમાં દીકરા ઉત્પન્ન કર્યા, તે જે જે મને કામ ચિંતા એ બધાએ કર્યા. આજ વગર બોલાવી આવ્યો છું કે કેમ? દીકરા તરીકે થયેલી ફરજ પૂરી કરવા આવ્યો છું. શું માં આસક્તિના કાંઠા ઉપર ક્યાં સુધી નાવડું રાખે? હવે તો મુક્તિના કાંઠે લઈ જા, હવે તો મુક્તિના કાંઠે લઈ જા. આસક્તિના કાંઠે ક્યાં સુધી રહી? હવે મુક્તિના કાંઠે લઈ જા. વ્યાસ એમ કેમ કે બેટા? માં હવે જે હસ્તિનાપુરમાં બનવાનું છે ને એ ધૃતરાષ્ટ્ર આંધળો છે એટલે જોઈ હગવાનો નથી, અને તારાથી જોઈ હગાહે નહીં. ધૃતરાષ્ટ્ર આંધળો છે એટલે જોઈ હગવાનો નથી અને તારાથી જોઈ હગાહે નહીં. સત્યવતી ધ્રુજવા મીંડા, બેટા શું બનવાનું છે? કે માં એ કાલ બનવાનું છે ને એની ચિંતા આજ હું કરવા કરે? કાલ કાલ છે, કાલ સુધી તું હઈશ કે નહીં હોય કેને ખબર છે? કાલને આજની વધારે કેટલી ઘડીઓ પડી છે, કઈ ઘડીએ શું બને આ બ્રહ્માંડમાં કોઈ જાણતું નથી. કાલની ચિંતા મૂકી દે, આ રેશમી વસ્ત્રો ઉતારી નાખ, હસ્તિનાપુરના ઘરેણા ઉતારી નાખ, જાડા લુગડા પહેરી લે. અને સત્યવતીએ તરત રેશમી વસ્ત્રો ઉતારી, જાડા લુગડા પહેરી અને વ્યાસની હારે આમ આમ તૈયાર થઈ હાલ વાત ગયા. એટલે વ્યાસે કીધું, ભાઈ વહુને ભેર્યું લઈ લે, હવે એનું કંઈ કામ નથી. અંબાલિકા અને અંબિકા, ધૃતરાષ્ટ્રની માં અને પાંડુની માં, બે વહુને ભેરી લઈ લે, એનું કંઈ કામ નથી. એ બાઈ બે જાડા લુગડા પહેર્યા, બે વહુ, એક હાહુ એક વ્યાસ, એ ચારે બરોબર હસ્તિનાપુરના મહેલની બહાર નીકળ્યા. એટલે ભીષ્મએ હાથ જોડીને કીધું, એ જનેતા હરકતી હોળીમાં મૂકીને ક્યાં જા? આ હરકતી હોળીમાં મૂકીને ક્યાં જા? મને ભેરો લઈ જા ને માં, મને ભેરો લઈ જા ને. સત્યવતીએ કીધું, બેટા તે તારા બાપને વચન દીધું છે કે યથાયોગ્ય રાજા નહીં મળે, યથાયોગ્ય રાજા નહીં મળે ત્યાં સુધી હું હસ્તિનાપુરની ગાદીને વફાદાર રે, છોડે નહીં. અને એના બદલામાં દીકરા તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે. હું તને કેમ લઈ જાઉં, તારા વચનમાંથી કેમ ભંગ કરાવું? એના બદલામાં તને ઈચ્છિત મૃત્યુનું વરદાન મળ્યું છે. એટલે વ્યાસે કીધું, હવે સાંભળજો, વ્યાસે જે કીધું ને તમારે મારે સાંભળવા જેવું છે. વ્યાસે કીધું, ભીષ્મ તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે, ઈચ્છિત જીવનનું નહીં. ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે, ઈચ્છિત જીવનનું નહીં. તારી ઈચ્છા પડે એમ મરી હોય, તારી ઈચ્છા પડે એમ જીવી ન હોય ગઈ તો જેમ રામ રાખે એમ જગતને રહેવું પડે. હવે ભીષ્મ દેવો જો એની ઈચ્છા પ્રમાણે જીવી ન હોકતો હોય તો તમે હું કઈ વાડીના મૂળા તે પરિયાણ કરે જ રાખીએ, કરે જ રાખીએ, કરે જ. 50,000 આ બેંકમાં મૂકીએ હું પાકી જાય, 50,000 આ બેંકમાં મૂકીએ હું પાકી જાય, 50 લાખ વા મૂકીએ હું પાકી જાય, વા રોકી દઉં પાકી જાય, ચારી કોથી પકવી લેતા ભાઈ પોતે પાકી જાય, પછી ગળફા કાઢવાના કામમાં કાંઈ આવે.